એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે અને ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ બેનબા. હવે આપણે ઘણા બધા મિત્રોને વિઝ્યુઅલ લેવાના છે, એટલે એક નારો બોલાવશું બનાસ.
ઓગણીસો ને સુડતાલીસમાં આ દેશની આઝાદી બચાવવા માટે દેશના સુખી સંપન્ન લોકો, એ મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય, એમને ફંડિંગ કરી અને આ દેશમાંથી અંગ્રેજોને હટાવવા માટે ફંડિંગ કરતા હતા. આજે બે હજાર ચોવીસમાં મારી બનાસકાંઠાની જનતા એની બેન દીકરીને પાંચસો રૂપિયા આપી, હજાર રૂપિયા આપી, એકવીસ હજાર રૂપિયા આપી આ દેશની આઝાદી ટકાવવા માટે, લોકશાહી ટકાવવા માટે ફંડિંગ કરી રહી. આ બેના વચ્ચે તફાવત છે અને તફાવત છે એટલા માટે કરીને આજે હું તમને બધાને ખાતરી આપું છું અને ગીતાની સાક્ષીએ, સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું. અમારા હાથમાં એક હાથમાં ગીતા છે, એક હાથમાં સંવિધાન છે. આ સંવિધાનની રક્ષા કરવાની હોય અને આ ગીતાજીએ ભાગવત કથામાં જે વાત કરી હોય એ વાત પ્રમાણે તમારી સેવા કરવા માટેની આપ સૌને હું આ ગીતાની સાક્ષીએ અને સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું. મારે વિશેષ ના કહેતા મારી મોવડી મંડળને બે હાથ જોડીને વિનંતી કરવી છે. આજે મારું શિષ્ટ નેતૃત્વ બેઠું છે. હજી ઘણા બધા સાત તારીખ સુધી રંગો આવવાના છે, ઘણા બધું રેલમછેલ કરવાના છે, પણ શીર્ષ નેતૃત્વને બનાસકાંઠાની જનતા વતી ખાતરી આપું છું કે યા બનાસનો કાંઠો છે કે એની અસ્મિતા માટે, એની આઝાદી માટે ગમે તો ગમે એટલી લોભને લાલચો આપે, પણ મારો બનાસકાંઠાનો મતદાર એ કોંગ્રેસ પાર્ટીને ક્યાંય આંચ નહીં આવવા દે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. હું ધારાસભ્ય તરીકે અત્યારે બે હજાર સત્યાવીસમાં મારી મુદત પૂરી થાય છે. મારે આ લોકસભાની ચૂંટણી મેં અગાઉ કહ્યું એ પ્રમાણે આ બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે અને બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે ત્યારે મારા રા નવઘણ દેવા ભાઈઓ બેઠા હોય, મને ઘણી વખત એમ કે કે ગેનીબેન, રાત દિવસ તમે એકલા પ્રવાસ કરો છો, તમે પોલીસવાળાના પાસે સિક્યુરિટી માગી લો. ત્યારે મેં એમને કીધું કે બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમ એક પોલીસ તરીકે પહેલો ભરતી હોય ત્યારે મારે પોલીસની કોઈ જરૂર ના હોય.
અને મારે પોતાને આખા જિલ્લાના તમામ વર્ગોનું રક્ષણ કરવાનું હોય, બનાસકાંઠાના જિલ્લો મને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે સરખાવતો હોય, ત્યારે પોલીસ પ્રોટેક્શન લઈને જેનો ભરોસો છે ને એ ભરોસો હું તોડવા માંગતી નથી. કદાચ આ બનાસકાંઠાની જનતા માટે, બનાસકાંઠાની અઢારે આલમ માટે એક કાળું કફન બાંધવું પડે ને તો આ કફન બાંધીને તમારા બધા માટે કરીને નીકળીશું. અને કાળું કફન બાંધીને નીકળીશું ત્યારે ગોયલ સાહેબ, પરિવાર નાનો છે, એક દીકરો છે. મેં કોઈને કહ્યું નથી પરિવારને, અને મેં મારા આગેવાનો સાથે કોઈ ચર્ચા નથી કરી, પણ ખૂબ મને અઢાર વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીએ તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને મારો અઠ્યાવીસ વર્ષનો રાજકીય કાર્યકાળ દરમિયાન મેં અનેક ચડાવ ઉતાર જોયા.